Soch News, एक नई सोच के साथ।
કલોલમાં સત્યનારાયણ મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની ૧૬મી રથયાત્રા યોજાઈ. રથયાત્રામાં જગતના નાથ એવા ભગવાન શ્રી જગન્નાથના રથને માલધારી સમાજના યુવાનો દ્વારા હંકારવામાં આવ્યો. સાથે આ રથયાત્રામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ 90 જેટલા ટ્રેક્ટર, ડીજે સાઉન્ડ અને 50થી વધારે મહિલા મંડળો આ રથયાત્રામાં જોડાયા. રાજકીય અગ્રણીઓ, સંતો, મહંતો સાથે kalol શહેર અને તાલુકા પોલીસ અધિકારીઓ, પેરામિલિટરી ફોર્સ, એસઓજી ટીમની દેખરેખ હેઠળ યોજાઈ. કલોલના સત્યનારાયણ મંદિર દ્વારા ૧૬મી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રાનો પ્રારંભ સવારે 8 વાગે કલોલના ન્યૂઝ મંદિરથી સત્યનારાયણ મંદિરના મહંત રામ મનોહરદાસજી, કપિલેશ્વર મહાદેવના મહંત પૂર્ણા આનંદગીરી, વિજય હનુમાન મંદિરના મહંત દંડી બાપુ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકુર અને નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલની ઉપસ્થિતિમાં આરતી કર્યા બાદ પ્રસ્થાન કરાયું. આ રથયાત્રા kalol શહેરના મુખ્ય માર્ગો નંદલાલ ચોક, સ્ટેશન રોડ, ખૂની બંગલા, ટાવર ચોક, kalol નવજીવન રોડ, જ્યોતેશ્વર મહાદેવ મંદિર, ગાયનો ટેકરો, કપિલેશ્વર મહાદેવ મંદિર, શારદા સર્કલ, કોબરા સર્કલ તેમજ Ambedkar circle, RK Shah hospital, Hanuman mandir road, Panchavati વિસ્તાર તેમજ પૂર્વ વિસ્તારના અન્ય માર્ગો ઉપર થઈ કલોલના મટવા વિસ્તારથી સત્યનારાયણ મંદિર પહોંચી. કલોલના મટવા કુવા વિસ્તારમાં રથયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો અને શાંતિ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત અને ધારાસભ્ય તેમજ કલોલના નગરપાલિકાના પ્રમુખ અને સંતો મહંતોના ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. આ રથયાત્રા દરમિયાન kalol વેપારી જીન એસોસિએશન, સત્યનારાયણ મંદિર, રોકડિયા મહાદેવ મંદિર, બ્રહ્મભટ્ટ સમાજ, ધોતી બજાર અને સિંધી સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ અને ભક્તો દ્વારા રથયાત્રામાં જોડાનાર ભક્તોને ઠંડા પીણા, આઈસ્ક્રીમ, મહાપ્રસાદ, પીવાનું પાણી તેમજ નાસ્તાનું તેમજ શરબતનું, કેળા, ચોકલેટ, પાણીની બોટલ, ચીક્કી તેમજ અનેક લોકોએ રથયાત્રામાં સેવા આપી. રથયાત્રા બપોરના 2 વાગે કલોલના પંચવટી વિસ્તારમાં જાયફળ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પહોંચતા સૌ ભક્તોએ ત્યાં ભગવાન જગન્નાથનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. આ રથયાત્રામાં પોલીસ અધિકારીઓ દ્વારા ખડે પગે ઊભા રહી કોઈપણ જાતની અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરતી તકેદારી રખાઈ. કલ્પેશ પંચાલ સાથે kalol.